એલા આમાં ટાઈલ પડતી જતી લાગે. એલી ક્યાં ગઈ? અહીંયા આવી તો?
હા,
આ જો તો મારા માથામાં ટાઈલ પડી ગઈ છે. આ ટાઈલ પડી નહીં હો મારું નાની ઉંમરમાં જો.
આ તો તમારા ડોહી ટાઈલ થોડી ખાઈ લગા બે એક પડી ગઈ છે
તો એમ નહીં, આ ટાઈલ પડી જાય તો હું હેર ટ્રાન્સફર કરાવી નાખું.
તો કરાવી જ નખાય ને.
ટાઈલ નો હારી લાગે, પણ એમાં ખર્ચો વધી જાય હો.
ટાઈલ નો સારી લાગે. કેટલો ખર્ચો થાય?
દોઢ બે લાખ રૂપિયાનો ખર્ચો થાય.
એ કાંઈ નથી કરવું આપણે.
હાલ તૈયાર થઈ ગઈ? હાલ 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 હાલ. કાલે આપણે લગ્નમાં ગયા તો મજા જ ન આવી કાંઈ.
કાનો મજા આવી? મને તો બહુ મજા આવી.
શું મજા આવી? અરે આવા લગ્ન હોય કાંઈ?
કા
અરે નકરો સારે બાજુ ગારો ગારો ગારો, અરે ખાડા ખબોચિયા, અરે નકરો ગારો ને ઈકાણે નકરો ગારો જ હતો લે.
પણ તમારો ડોહો એને જ લગન ગાળો કહેવાય.
એટલે શું કઉ છું તને, અમે જણ બધા કેવા કા નીડર હોય, તમે બાયું બધી બીકણી જ હોય.
શું કયો? બીકણ તો તમે બધાય છો.
કેમ અમે
જો તમે પૈણવા આવ્યા ને તે તમે કેટલા જણા લઈને આવ્યા હતા?
પાંચસો જણા.
હું એકલી આવી. જો
હાલ ને એલી આજે એક કામ કરી, આજે બેનું ઘરે આટો મારી આવી આપણે.
એ મારે ક્યાં બેનું ફોન થોડુંક નથી જાવ, મારું માથું દુખે છે.
તમે માથું દુખતી હોય ટીકડી ખાઈ લે ને.
એ મારે કાંઈ ટીકડી બેકડી નથી ખાવી, એમાં મટી જાહે.
તો એ કામ કરી, હાલ ને તાર બાની ઘરે આટો મારી આવી.
એ હાલો હાલો, હું તૈયાર થઈ જા.
પણ તને તો માથું દુખે છે ને.
એ તો હું ટીકડી ખાઈ લઈશ.
ડી માર્ટ ની અંદર આજની તારીખમાં ચાલીસ ટકા ડિસ્કાઉન્ટ મળશે. પેલી ચા બનાવી નાખી ને થોડોક.
એ મારી તબિયત બહુ નથી, તે પીવો હોય તો હાથે બનાવીને પી લ્યો.
ડી માર્ટ માં ચાલીસ ટકા ડિસ્કાઉન્ટ હતું ને તો આપણે ચા પીને જાત એમ.
એ હાલો હાલો, બની જાવ.
પેલી ગરમી ને બફારો બહુ થાય છે, હાલ ને ક્યાંક બાયણે ફરવા વયા જાય.
બાયણે શું બરફ પડે છે?
આમ તને હું બરફ નું કાંઈ નથી કેતો, પણ આ તો ગરમી ને બફારો એમ છે ને એટલે ક્યાંક બાયણે જાય એમ કઉ છું.
આ ડોહું જોવા લીધું છે, ચાલુ કરીને ગુડાવને સામે.